એનીવેઝ, આજ તો બહુ દુઃખદ ઘટના થઈ ગઈ છે આપણી યાર, કારણ કે welcome back to my YouTube channel. તો રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. I hope કે તમે બધા મજામાં હશો ને મજામાં જ રહીશો. આજે આપણે તરત સરસ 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 મજાના કપડાં પહેરીને થઈ ગયા છીએ, થઈ ગયા ને આપણું બેગ પણ રેડી છે, પણ હાલ નાસ્તો જ ભરવાનો છે. નાસ્તો, હા, જમવાનું ભરવાનું છે. જો કે જમવાનું ન કહેવાય, નાસ્તો જ કહેવાય, કારણ કે હું આજ બટેકા ભૂંગળા લઈ જવાનો છું બપોરે ખાવા હાટો, કારણ કે મન હતું બટેકા ભૂંગળા ખાવા છે તો લઈ જાય, બીજું શું. તો વાગે વાગી જશે દસ ને દસ. તો આપણે હવે જઈએ મેના રાણીને બહાર કાઢીને સીધા કામે. તો આજે લગભગ ટાંકો ખાલી કરવાનો થશે, તો એનો વ્લોગ પણ જોઈ લેજો. અને હકીકત આજ તો વ્લોગ બનાવતે નહીં, કાલના વ્લોગમાં જ મજા આવવાની છે. તો કાલના વ્લોગ માટે જોવા માટે તમે સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને શેર કરજો, જેથી કરીને તમારો ભાઈબંધ પણ જોઈ શકે કાલનો વ્લોગ. અને કાલે એક સરપ્રાઈઝ છે ખાસ, કાલે સરપ્રાઈઝ છે એ અત્યારે નથી કહેવું, અને ટિપ્સ એન્ડ ટ્રિક્સ હું કહી દઉં. કાલે મારો ભાઈબંધ આવવાનો છે, ખાસ કરી લેજો, ખબર છે. તો જઈએ, let's go. તો બેગ ભરી લીધું છે ને હવે જઈએ ઘરે, સોરી કામે. Let's go. આપણે મેનારાની થઈ ગઈ છે તૈયાર ને હવે જઈએ આપણે સીધા કામે. તો લેટ્સ
ડબ્બો દે એની પહેલા આપણે એને કરી નાખીએ, કારણ કે પેટ્રોલ છે હાવ લો, ઈમાં છે જોઈએ પેટ્રોલ છે હાવ લો, બરોબર. આપણે એની પહેલા આપણે કરી નાખીએ પેટ્રોલ પુરાવી લઈએ, પછી કરીએ બધું, બરોબર. જીઓનો પેટ્રોલ આવી જશે, અહીંયા પેટ્રોલ પુરાવા યાદ આવી, પછી બધું કરીએ. જો અહીં પેટ્રોલ છે ને અહીંયા પેટ્રોલ પુરાવી લઈએ.
પુરાણ કઈ જરૂર નહીં, પેટ્રોલ તો છે ટાંકીમાં, અમને ચેક કર્યું ને તો પેટ્રોલ તો છે, એટલે પેટ્રોલ પુરાણ કઈ જરૂર છે અને રસમાં દબ્બો નહીં દે એમ મારે, don't worry. ચલો હવે પેટ્રોલ પુરાવવું નથી, મન ઉડી ગયું મારું.
કારણ કે આપણે પેટ્રોલ પુરાવી ન શકે, કારણ કે પેટ્રોલ તો હતું જ છે, એટલે ડબ્બો બબ્બો કઈ દે જ નહીં ગાડી, જેથી કરીને આપણે મન હવે આપણા પેટ્રોલ પંપે પુરાવી લઈએ ને ઓફિસમાં ચાલશે, બરોબર. બાકી અત્યારે મોસમ એવો મસ્તનું છે, જોરદાર આમ લાગે કરે તો નહીં આવું ચોમાસામાં આવું જ મોસમ હોય. અત્યારે તો સવારનો અવાજ આવતો છે, અત્યારે આપણે આરામ જઈ સાડા સાત જેવું થઈ ગયું છે, ત્યાં જઈને આરામથી વીડિયો ઉતારશું અને તમે જોવો ન જોવો વાંધો નથી, ઉતારો તમને શું ખબર છે, ઉતારો થોડાક આવે ને તમે થોડી લેટ આવો, બહુ ઝાઝો સમય લાગે. બાકી એવો અમે ભાઈ એકલો રસ્તામાં એકલો છું. તો ચલો જઈએ, let's go.
Park ને હેલ્મેટ હેલ્મેટ ચશ્મા બસમા ઉતારી પછી જઈએ અંદર ઓફિસમાં. હા, let's go. ચલો, માથું બાથું બધું રેડી જ છે, હવાના કારણે થઈ ગયું છે ખરાબ.
લોક ખોલી ગયો. આ વાતાવરણ જે કાવ ઉમર જ છે આસપાસના, આસપાસ થોડુંક વધારે છે અહીંયા આ સાઈડ, આ સાઈડ થોડુંક ઓછું છે. અત્યારે બધા ટાંકાને ડીપ લેવાની છે. કેમેરામાં ફોટો મારા ફોનમાં પાડે એટલે કેમેરો કયો ન હોય, આ કેમેરો ટાંકણા ખોલ નાખે પછી જઈ ઉપર. લોક બોક ખુલી ગયો, પછી જઈ ઉપર. હાલો તો બોલાવી ગયો.
તો આપણે બહુ ખાસ વીડિયો ઉતાર્યો પણ નથી, અને એનું કારણ છે કે વાતાવરણ જ એટલું ટાટું છે. એનીવેઝ, કોઈ પણ નહીં, આજે આપણે વિડીયો ઉતાર્યો નથી એનું કારણ છે કે આજ તો બહુ કામ આવી ગયું છે ને ટ્રકોની ટ્રાફિક પણ એટલી જોરદાર છે. જવા જોઈએ છે પણ એક બે ત્રણ ચાર પાંચ ટ્રકો છે ટોટલ, ત્રણ ચાર તો ઊભા જ છે, રોડની બારે પણ ઊભા છે, બરોબર. તો ચાર ટ્રકો છે, હું તમને દેખાડું કેટલી ટ્રાફિક છે. એક મિનિટ દેખાડું કેટલી ટ્રાફિક છે ને, જો તમને દેખાતી છે અહીંથી, જો એટલી ટ્રાફિક છે ને. હવે તો હિંચકા ખાય છે. આગળ હમણાં આપણે હિંચકા ખાવા જઈએ તો let's go. ચલો કેટલી આવી ગયા આપણે ભાઈ આવ્યા છે ફાઇનલ આપણે અહીંયા હિંચક્યા. ને અમારા ભાઈના ઘેર જવાનો સમય થઈ ગયો, તો નીકળી જાય. તો આ હિંચકો જો, બાકી આ ટ્રાફિક છે ને આવી છે ને ટ્રક અને રેલ ને બધા આવી જાય. એ ભાઈ ખુશ થઈ ગયા છે બોલ. અત્યારે હિંચકા ખાઈ. મારા બિલ બિલ ગયા છે હો બિલ પછી આઠ આઠ વાગે જાઓ તો તમે ઉપડા ઘેરે બાય બાય કહી ગયો. હા રેડી રેડી રેડી. તો બધા હવે ઘેર જઈએ. આ પૂરી લાઈન થાય ને પછી આપણા બિલની એન્ટ્રી થાય, ત્યાં સુધી તો નહીં થાય, ત્યાં સુધી આપણે હિંચકા ખાવું. તો વાતાવરણ છે ગજબનું, ટાઢું એટલે ટાઢું બહુ બરફ જેવું છે. હવે બિલની એન્ટ્રી કરી દઈએ તો હેલો મળી પછી આપણે હિસાબ કરી નાખ્યું છે ને હવે આપણે જઈએ છીએ ઘરે. બેગ પણ તૈયાર છે ને બેગમાં ટિફિન પણ સોર્ટ આઉટ નાખ્યું છે, તો આપણે જઈએ ઘરે. Let's go. આપણે પેટ્રોલ તરે લાગી છે તો આપણે થોડું પેટ્રોલ નાખી દઈએ. દોઢસો નાખી, આ દોઢસો નાખી દે ને, દોઢસો નું વાઈ દઈએ. તો અહીંયા ઝીરો મનો રાણીને ઘેર ચાલુ જ કર ભાઈ ઘેર.
ઉગડો પીવો ઘટ કરતું. હા, ચાલુ ચાલુ.
તો વાંધો ને, તો આ ચાલુ કરી દીધું ભાઈ. દોઢસો નું કેટલા આવ્યું હતું?
મસરા બહુ કરડે. બે લીટર બે નહીં
દોઢસો નું દોઢ લીટર આવ્યું આવ્યું જ છે. તો આવ્યું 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 છે એટલે છે.
દેખાતું ને એટલે આમ જો એટલે
આવી ગયો આવી ગયો ફાઇનલી. હવે કઈ ઉપાધિ નહીં.
અમે કઈ ગપલા ને કરતા.
હું જતો જીઓના પેટ્રોલ પંપે ત્યાં પીરું જ નહીં પછી મેં ઘરે.
હા.
અને આજ તો કાંઈ બે કોને ખબર સારો નથી જતો. સવારે કંઈક પ્રોબ્લેમ થઈ ગયો, સાંજે આવે તો સાંજે પ્રોબ્લેમ, આખો દીમાં કાંઈ ખેરકું શું નહીં. કારણ કે અત્યારે હું માઇક જોવા ગયો તો માઇક કંપનીએ પંપે ભૂલી ગયો અને પછી કાંઈ લોસા છે. સવારે વીડિયો ઉતાર્યા તો માઇક ચાલુ કરતા ભૂલી ગયો. આવું મારું વર થાય. એનીવેઝ, આજ તો બહુ દુઃખદ ઘટના થઈ ગઈ છે આપણી યાર, કારણ કે માઇક બાઇક બધું ભૂલી ગયો છું પંપે. તો તો કાંઈ વીડિયો હરખું ઉતરશે નહીં, શૂટિંગ નહીં થાય ને. અમારે ટેસ્ટ કરાવવાનું હતું, આજ નું કામ હતું એટલે. તો આજનો દી નથી સારો જતો અમને એવું લાગે મને. એનીવેઝ, કોઈ વાત નહીં, આજનો દી સારો નથી જો તો કોઈ વાત નહીં, કાલનો દી બહુ મસ્ત જાય મને ગેરંટી છે, ખાતરી છે પૂર્વ. તો thank you for watch. આ તમે મારા બ્લોગને મજા આવી તો કંટાળો ચડતો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. ન ચડતો હોય તો કોમેન્ટમાં કરી દેજો, મેં નથી ચડતો તો મને મજા આવે. બાકી મળીએ હવે નેક્સ્ટ બ્લોગમાં, તબ તક લે બાય બાય.